બિસ્પોક આર્ટ ગેલેરી રજૂ કરે છે “પુરુષ પ્રકૃતિ”, ધરતી અને માનવ-કુદરત વચ્ચેના કળાત્મક વારસાને સમર્પિત એક વિશેષ આર્ટ શો. અર્થ મન્થ અને અર્થ ડેની ઉજવણી અંતર્ગત બિસ્પોક આર્ટ ગેલેરી ખાતે “પુરુષ પ્રકૃતિ” નામક એક વિશેષ કલા પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનું આયોજન જાણીતા કલા ઇતિહાસકાર ઉમા નાયરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલા દ્વારા સંકલ્પિત આ પ્રદર્શન સંકટ સમયમાં પ્રકૃતિ, સંવાદિતા અને માનવીય પ્રતિબિંબનું ગહન ઉદાહરણ છે. આ અંગે બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક શ્રી દેવિન ગાવરવાલાએ જણાવ્યું હતું કે, “પુરુષ પ્રકૃતિ” જેવી વિશેષ કલાકૃતિઓથી ભરપૂર પ્રદર્શનનું આયોજન કરવું આપણા માટે મહાન સન્માન છે. આ પ્રદર્શન ભારતની આધુનિક કળામાં વિવિધ માધ્યમો અને સામગ્રીના મહત્વને ઉજાગર કરે છે. આ પહેલીવાર છે કે અનેક જાણીતા અને ઓળખ ધરાવતા માસ્ટરો એક સાથે આવી રહ્યા છે. બિસ્પોક માટે આ એક ગૌરવની બાબત છે. અમે ભવિષ્યમાં આવા વધુ પ્રદર્શનો કરવા માટે અમને આતુરતા છે.
उमा नायर हूँ, मैं आलोचक हूँ, पिछले 35 साल से लिख रही हूँ और मैं एग्जीबिशंस क्यूरेट करती हूँ, इसलिए मैं क्यूरेटर हूँ। और ये एग्जीबिशन पुरुष प्रकृति अप्रैल के महीने के लिए रखा था, क्योंकि अप्रैल को धरती का मंथ कहते हैं। तो ये एग्जीबिशन में पेंटिंग्स है, इसमें ड्राइंग्स है, प्रिंट्स है और स्कल्पचर्स है। ये एग्जीबिशन का डेडिकेशन है हिम्मत शाह, जो gujarat में लोथाल में जन्म हुआ और हिम्मत शाह का देहांत मार्च 2nd को हुआ। और ये एग्जीबिशन में ये अमदावाद के लोग को दिखाना चाहती हूँ कि हमारे देश में बहुत से आर्टिस्ट्स हैं जो मास्टर्स हैं, जो प्रसिद्ध नहीं हैं।